આજે એવી ઘણી પ્રતિભાઓને સન્માનિત કરવા જઈ રહ્યા છે. સાથે સાથે આપણા સમાજની વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ પણ નિહાળશું, તેમજ અનેરી કૃતિઓનો પણ સામેલ થશે. સદીહાસ ખુશીઓના સંગાત, 100 વર્ષની મહેનત, 100 વર્ષની ધન્યતા. ચાલો એક સાથે વિશિષ્ટ કાર્યક્રમ અનેક યાદગાર ક્ષણોથી ભરપૂર રહેશે. જિલ્લા પરિષદ પોતાના ગૌ ઉજવણી થઈ રહી છે, પ્રથમ નવસારી ખાતે, ત્યારબાદ સુરત ખાતે અને આજે અહીં આપણે સફળતાપૂર્વક આપણો ઐતિહાસિક કાર્યક્રમ પાર પાડશું. મુંબઈ ખાતે વિવિધ ક્ષેત્રે ઘણા કાર્ય. તો 100 વર્ષનો સંઘર્ષ, 100 વર્ષનો શણગાર, એક નવા સ્વપ્નની શરૂઆત માટે તૈયાર. શ્રી પરિષદના ગૌરવપૂર્ણ 100 વર્ષનો શતાબ્દી મહોત્સવ તેમજ સૌ ઇતિહાસ લખીને નવા યુગમાં પ્રવેશી રહી છે. તો આ પ્રસંગે હૃદયપૂર્વક સ્વાગત કરું છું. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જાય જ્યાં જ્યોતથી જ્યોત મળે ત્યાં સેવા પ્રેમ બની જાય. જિલ્લા પરિષદની જે સુંદર તાળીઓથી વધાવીશું. દીપ પ્રાગટ્ય શુભ શરૂઆતનું પ્રતીક છે, શુભ સંદેશનું પ્રતીક છે. કોઈ પણ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા આપણે દીપ પ્રાગટ્ય કરતા હોઈએ છીએ. ઘર એવું જ આ એક દીપ પ્રાગટ્યની વિધિ અહીં સંપન્ન થઈ રહી છે. ખૂબ ખૂબ આભાર સર્વે મહેમાનોનો. નહીં પ્રવચન નહીં, પરંતુ આપણા સંસ્કારનું સુંદર દર્શન છે. આજનો આ શણગાર તમે છો. આજથી વધાવીશું.
સર, અહીંયા.
જિલ્લા પરિષદના સિનિયર ઉપપ્રમુખ એડવોકેટ ઉત્તમભાઈને નમ્ર વિનંતી છે, આના હસ્તે એમનું સન્માન કરે. શ્રીમાન બીરેનભાઈ તેમજ મદદ કરી અહીં અમે તમને નવાજીએ. જે મહેમાનો આવી રહ્યા છે એમનું અમે અહીંથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. નાસ્તો બાકી હોય તો સર્વેને કરી લેવા નમ્ર વિનંતી છે.
થઈ રહ્યું છે ત્યારે એમના તરફથી ડોનેશન પણ ડિક્લેર થઈ રહ્યું છે. રૂપિયા 51,000 આજના પ્રસંગે એઓના તરફથી આપણને પરિષદ શતાબ્દી કેળવણી સ્મૃતિ ફંડની અંદર મળે છે. ચાપાનેરી પરિવારનો ખૂબ ખૂબ આભાર. શ્રીમતી આભાર માનું છું.
રૂપિયા 51,000નું દાન મળે છે. તાળીના ગડગડાટ સાથે હું વિજયભાઈને વધાવું છું. Thank you very much.
મહેમાન તરલાબેન વી ચાપાનેરિયા જે વિરારથી આવ્યા છે, એમને સ્મૃતિ ભેટ અર્પણ કરી સન્માન કરે. પૂરા સન્માનથી હું આમંત્રિત કરીશ તરલાબેન વી ચાપાનેરી.
શ્રીમતી તલ્લાબેન વિજય ચાપાનેરિયા તરફથી શતાબ્દી સ્મૃતિ ફંડ જે કંઈક એમનું ચાલે છે એમાં 64,000 હતા, એમાં 35,000નો ઉમેરો કરી 1 લાખ રૂપિયાનું માતબર દાન પ્રાપ્ત થયું છે. શ્રીમતી તલ્લાબેન વિજય ચાપાનેરિયા અને અક્ષય ચાપાનેરિયા પરિવારનો હું આ તબક્કે આભાર માનું છું.
આટલી પ્રગતિ માટે મને ખૂબ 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 માન છે. Thank you.
ખૂબ જ સુંદર. Thank you aunty, ખૂબ જ સુંદર. તાળીઓના ગડગડાટથી વધાવીશું. ડોક્ટર વિજયભાઈના ધર્મપત્ની છે.
મારા ધર્મપત્ની તરફથી પણ દાન છે. અમારું અગાઉનું જે 1 લાખનું દાન છે એમાં 11,111નો ચેક અર્પણ કરે છે. રાજેશભાઈ, તમારે એ ચેક પણ લેવાનો છે એમની પાસેથી.
અહીંયા જો સર.
તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું આપણે. ખૂબ જ સુંદર. એ ગંગા વહેવામાં પોતાનો ફૂલ નહીં તો ફૂલના પાંખડી સ્વરૂપ પોતાની ભેટ અર્પણ કરે, એ જ રીતે આપણી દાનની ગંગા વહેવા માંડી છે.
તરફથી રૂપિયા 5,000 આજના દિવસે કેળવણીની ફંડની અંદર મળે છે. ખૂબ ખૂબ આભાર.
સુધાબેન પરમાર તરફથી પણ આપણને રૂપિયા 5100 પ્રાપ્ત થયા છે. ખૂબ ખૂબ આભાર. જિલ્લા પરિષદ વતી હું આપનો આભાર વ્યક્ત કરું છું. શ્રી
1 લાખમાં ઉમેરો કરી 1,11,111, એટલે આજે 11,111નું દાન પ્રાપ્ત થાય છે. Thank you Navinbhai.
નાણામંત્રી ચેક સ્વીકારી રહ્યા છે.
સન્માન કરીશું. તાળીઓના ગડગડાટથી આપણે વધાવી દઈશું આપણા સૌ મહેમાનોને.
જેમનું સન્માન થઈ રહ્યું છે એ પ્રવીણભાઈ, એ શતાબ્દી ફંડ જ્યારે અમે શરૂ જ ઉમદા નીકળી છે.
હું પણ અહીંથી
સૌથી પહેલાં તો સર્વ પારડીવાસીઓ અને આપણા જ્ઞાતિભાઈઓ, જે આપણા પરિષદના વ્યવસ્થા કમિટી, એ સર્વનો આભાર માનવો જોઈએ આપણે કે જેમણે આ એક મહાન કાર્ય, જે વિજય કહેતો હતો કે અમારે 1 કરોડ ભેગા કરવા છે અને finally they have reach their goal, તો એ બદલ એ સૌનો આભાર માનવો જોઈએ. અને જે પ્રમાણે એ લોકો જે કાર્ય કરી રહ્યા છે એ જ સ્પીડથી એ લોકો આગળનું કાર્ય કરશે અને બીજી શતાબ્દી સુધી પહોંચીશું એવી આપણે આશા રાખીએ છીએ. સૌને જય શ્રી કૃષ્ણ.
દિગંતભાઈ ડી ચાપાનેરી, જે મુંબઈથી નથી આવ્યા, ઓકે, એમની ઓકે. સૌ મહેમાનોનું અહીંથી અમે સ્વાગત કરીએ છીએ. સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. જે પણ આપણા હોદ્દેદારો છે, પોતાના ધર્મપત્ની સાથે આવો, આવા મોકો, આવી ક્ષણ ઘડી ઘડી આવતી નથી. તો હું અજંતાબેનને પણ પૂરા સન્માનથી મંચ પર આમંત્રિત કરું છું કે વિજયભાઈના સાથે રાજેશભાઈનું સન્માન કરે. રાજેશભાઈ અને એમના ધર્મપત્ની. ફરીથી કહી દઉં, રાજેશભાઈ પારડી તાલુકા ક્ષત્રિય મોચી તાલુકા પંચના પ્રમુખ તરીકે કાર્યરત છે. લાયન્સ ક્લબ ઓફ પારડીના સભ્ય છે. તાળીઓના ગડગડાટથી વધાવશું. મિત્રો, આ બધા જે જ્ઞાતિ વિભૂષણ, જ્ઞાતિ રત્ન.
અગાઉ રાજેશભાઈ તરફથી રૂપિયા 25,000 હતા અને આજના પ્રસંગે એમના તરફથી 11,000 રૂપિયા પ્રાપ્ત થયા છે. રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને રાજેશભાઈનો તો મારે એટલા માટે આભાર માનવો જોઈએ કે મારા એકે એક કામની અંદર, ખાસ કરીને આ મકાનના કામોની અંદર ઉનાઈ સુધી આવીને જે એમણે કામગીરીમાં મદદ કરી છે એનો હું ભૂલી શકું એમ નથી, એનું ઋણ ચૂકવી શકું એમ નથી. અને આજે પણ કોઈ પણ વિભાગ હોય પણ એમની કુશળતા એટલી છે કે દરેક કામની અંદર એ સહાયરૂપ થઈ રહ્યા છે. રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર.
આજની નાસ્તા વ્યવસ્થા, ભોજન વ્યવસ્થા બધું એમના હાથમાં છે. ખૂબ સુંદર ભોજન આપણને મળવાનું છે. નાસ્તો પણ ચાલુ જ છે. કરે અને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવીશું.
જેમનું સન્માન થઈ રહ્યું છે એ ઠાકોરભાઈ.
મહાસભા તરફથી આપણને જે 26 લાખ રૂપિયાનું માતબર નાન મળ્યું હતું, એની અંદર એમનો ઉમદા સહયોગ રહ્યો હતો.
સાલથી એ રજૂઆત કરેલ, અંતે સફળતા મળતા આ ઓવરબ્રિજ ગામની બહારથી કરી શક્યા હતા. આ લડત 16 વર્ષ ચાલી. એમાં એમની સાથે પૂર્વ નાણામંત્રી એમજી પરમાર અને ધારાસભ્ય લક્ષ્મણભાઈ પટેલનો પણ સહયોગ રહ્યો હતો. ગણદેવી તાલુકાના કાંઠા વિભાગ કેળવણી મંડળ સંચાલિત RN નાયક હાઈસ્કૂલ 2001માં ધરતીકંપમાં તારાજ થયેલી. મોચી સમાજ ઉપરાંત અમેરિકાનું નિર્માણ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા એમના પ્રયાસથી 2 કરોડથી ઉપરનું દાન પ્રાપ્ત કરી એમણે નામાંકિત હાઈસ્કૂલ બનવામાં ખૂબ જ મહત્વનો ફાળો આપ્યો છે. એવા શ્રીમાન જગદીશભાઈને આપણે સેવા રત્ન એવોર્ડથી સન્માનિત કરી રહ્યા છે. તાળીઓનો ગડગડાટ ચાલુ રહેવો જોઈએ. ખૂબ જ સુંદર સિનિયર જિલ્લા પરિષદ.